કેમ છો દોસ્તો, વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો વાર્તા શરૂઆત કરી. મારા શેઠ 45 વર્ષની ઉંમરના હતા. તે ખૂબ જ સારા માણસ હતા. તે મને રોજ રૂપિયા આપતા અને કહેતા કે મારા ઘૂંટણની માલિશ કરી દે. હું ખુશી ખુશી તે કામ કરવા લાગતી. પરંતુ એક દિવસે જ્યારે હું તેના રૂમમાં ગઈ તો તેણે રૂમનો દરવાજો અંદરથી બંધ કરી દીધો અને મને 3000 આપીને કહ્યું, આજે મારા આખા શરીરમાં દર્દ થઈ રહ્યું છે, તું મારા આખા શરીરની મારી માલિશ કરી દે. મેં વિચાર્યું બૂઢો માણસ છે. જ્યારે માલિશ કરી તો મારો જીવ નીકળી ગયો. આ સ્ટોરી આગળ જરૂર સાંભળજો, મજા આવશે. મિત્રો, મારું નામ શિવાની છે અને મારો જન્મ ખૂબ જ ગરીબ પરિવારની અંદર થયો છે. તેથી મને 14 વર્ષની ઉંમરમાં જ એક મોટા ઘરની અંદર કામ ઉપર લગાડી દીધી. હું જુવાન થઈ રહી હતી. હું જ્યાં કામ કરતી હતી તે ઘરની અંદર એક 45 વર્ષના બૂઢા માલિક, જેનું નામ પન્નલાલ હતું, તે પોતાના એકના એક છોકરા અને વહુ સાથે રહેતા હતા. તેના છોકરાને પણ એક છોકરો હતો. તેની ઉંમર 15 વર્ષની હતી અને તેનું નામ રમેશ હતું. તે મારાથી એક વર્ષ મોટો હતો. જ્યારે હું તેની સાથે વાતો કરતી તો તેની મા મારી ઉપર ખૂબ જ ગુસ્સે થઈ જતી અને તે રમેશને કહેતી કે આ કામવાળીએ છે, તારે એની સાથે વાતો ન કરવી જોઈએ. પરંતુ રમેશને જ્યારે મોકો મળતો તો તે મારી સાથે વાત તો કરવા લાગતો. તે મને હંમેશા પૂછતો કે તું નાની ઉંમરમાં ભણવાનું છોડીને કામ ઉપર શા માટે લાગી ગઈ? હું તેને કહેતી કે અમે ખૂબ જ ગરીબ છીએ, એટલા માટે મારી માએ મને અહીંયા કામ પર મોકલી આપી. મારું કામ મારા માલિક પન્નલાલની સેવા કરવાનું હતું. હું આખો દિવસ આ ઘરમાં જ રહેતી અને મારા માલિકની સેવા કરતી. માલિક 45 વર્ષના હતા, પણ જોવામાં તે 40 વર્ષના લાગતા હતા. 2 વર્ષ તો બધું બરાબર ચાલ્યું. હવે હું ધીમે ધીમે જવાન થઈ રહી હતી. મારું શરીર પણ નિખરવા લાગ્યું હતું અને રમેશ પણ મોટો થઈ ગયો હતો. જ્યારે પણ તે મારી સાથે વાતો કરતો તો તેની મા તેને બિલકુલ પસંદ આવતું નહીં. જો તે અમને બંનેને વાતો કરતા જોઈ જતી તો તે મારી ઉપર ખૂબ જ ગુસ્સે થતી. એક દિવસ મારા માલિકે મને પોતાના રૂમની અંદર બોલાવી અને કહ્યું કે મને આજે ખૂબ જ દર્દ થઈ રહ્યું છે. તેણે મને રૂપિયા આપ્યા અને કહ્યું કે મારા ઘૂંટણની બરાબર માલિશ કરી દે. હું ખૂબ જ ખુશ થઈ ગઈ, કારણ કે આ પૈસા મારા ઘર માટે ખૂબ જરૂરી હતા. આખો દિવસ કામ કરવાની મારી મજૂરી 80 રૂપિયા હતી. હું માલિકની સેવા કરતી અને સાથે સાથે ઘરનું નાનું મોટું કામ પણ કરતી, પરંતુ આજ સુધી મને કોઈએ એક્સ્ટ્રા પૈસા નહોતા આપ્યા. પહેલીવાર મને એક્સ્ટ્રા પૈસા મળ્યા હતા. મારા બધા પૈસા મારી માને આપી દેતી હતી.
મેં તેલ લીધું અને હું છૂટા હાથે તેના ઘૂંટણની માલિશ કરવા લાગી. તે આંખો બંધ કરીને આરામથી સૂઈ રહ્યા હતા. લગભગ એક કલાક સુધી હું તેની માલિશ કરતી રહી. ત્યારબાદ હું મારા ઘરે આવી ગઈ. બીજે દિવસે જ્યારે હું કામ પર પાછી ગઈ તો સાંજના સમયે ફરી વખત પન્નલાલે મને તેની પાસે બોલાવી અને કહ્યું, દીકરા, કાલની જેમ જ આજ પણ મારા ઘૂંટણની માલિશ કરી દે. અને મને ફરી વખત તેણે રૂપિયા આપ્યા. હવે આવું રોજ થવા લાગ્યું. મને રોજ વધારે પૈસા દેતા અને મારી પાસે માલિશનું કામ કરાવતા. પરંતુ એક દિવસ એવું થયું કે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. હું થરથર કાપવા લાગી અને મારો જીવ નીકળવી ગયો. મને મારી આંખો પર વિશ્વાસ નહોતો આવી રહ્યો. હું માત્ર 14 વર્ષની હતી, પરંતુ મને બધું સમજાઈ રહ્યું હતું કે હું શું કહું. તે દિવસે મારા માલિકે મને કહ્યું કે મારા ઘૂંટણ અને પગની બરાબર માલિશ કરી દે, પરંતુ હું મનમાં ને મનમાં ખૂબ જ ડરવા લાગી. તેણે આવું શા માટે કર્યું? તે મારી પાસે શેની આશા રાખે છે? મારા મનમાં શક થવા લાગી. હું વિચારી રહી હતી કે કોઈપણ માણસ ઘૂંટણની માલિશ કરવાના રૂપિયા શું કામ આપે? જરૂર તેનો તેની અંદર કોઈ સ્વાર્થ છુપાયો હશે. પન્નલાલ મારી તરફ જોવા લાગ્યા. તે મારું રિએક્શન જોઈ રહ્યા હતા. આ સમયે હું ખૂબ જ ડરી ગયેલી હતી. મને એમ થતું હતું કે હું અહીંથી અત્યારે જ ભાગી જાઉં, પરંતુ તો મજબૂરીને લીધે મેં તેના પગની માલિશ કરી અને તે વિચિત્ર અવાજ કરી રહ્યા હતા. એક કલાક પછી હું દોડતી મારા ઘરે ચાલી ગઈ. મેં મારી માને કહ્યું, માં, હવે હું આ કામ નહીં કરું. હું રોવા લાગી. મારી માએ કહ્યું, જો તારે આ ઘરમાં રહેવું હોય તો તારે કામ તો કરવું જ પડશે. એવું પણ નહોતું કે અમે વધારે ગરીબ હતા, કારણ કે અમે 5 માણસો કામ કરતા હતા. મારા ઘરે ટીવી, ફ્રીજ બધું હતું. મારે જમીન ઉપર સૂવું નહોતું પડતું, કારણ કે અમારી બધાની કમાઈથી અમારું ઘર ખૂબ જ સારી રીતે ચાલતું હતું. પરંતુ મારી મા અને મારા પપ્પાની લાલચ પૂરી થતી ન હતી. હું મારી માને બતાવી ન શકી કે મારી સાથે આજે શું થયું હતું, અને હવે તો હું તેની સાથે આ વિશે વાત કરતાં પણ ડરતી હતી. હું 2 દિવસ કામના બહાને ઘરથી બહાર નીકળવી, પણ હું કામ પર ન ગઈ અને હું કોઈ બીજી જગ્યાએ કામ ગોતવા લાગી. મેં વિચાર્યું હતું કે મને જો બીજા કામ મળી જશે તો હું તે કામ કરી લઈશ, પરંતુ પન્નલાલ પાસે નહીં જાઉં. પરંતુ રસ્તામાં મને રમેશ મળી ગયો અને તે મને પૂછવા લાગ્યો કે તું 2 દિવસથી કામ પર કેમ નથી આવતી? હું છેલ્લા 3 વર્ષથી રમેશને ગોતું છું અને હું તેને મારા પોતાનો સારો દોસ્ત સમજું છું. મેં કહ્યું, રમેશ, હું તારા ઘરે કામ કરવા નથી માંગતી અને હું બીજા કામની તલાશ કરું છું, પરંતુ મારી માને આ બાબતમાં કાંઈ ખબર નથી. રમેશ મારી વાત સાંભળીને ચોંકી ગયો અને તેણે કહ્યું, મને જણાવ કે વાત શું છે? તું મને બધું સાચે સાચું કહે. તું મારા ઘરે કામ શા માટે કરવા નથી માંગતી? મેં કહ્યું, તારા દાદા. આટલું કહીને હું ચૂપ થઈ ગઈ. આનાથી વધારે હું તેને કાંઈ નથી બતાવી શકતી, કારણ કે મને શરમ આવે છે. તો તેણે કહ્યું, મારા દાદા હવે વૃદ્ધ થઈ ગયા છે અને તેનો દિમાગ પણ બરાબર નથી.
પરંતુ તે દિલના બહુ સારા માણસ છે. તે દરેક ગરીબોની મદદ કરવાનો વિચારે છે. તે તારા નામ ઉપર દર મહિને 1000 અલગથી મૂકે છે અને તે વાતને આજે 2 વર્ષ થઈ ગયા છે, એટલે તારી માટે દાદાજીએ 24,000 રૂપિયા અલગથી રાખેલા છે અને જ્યારે તારા લગ્ન થશે ત્યારે આ પૈસાથી મારા દાદા તારી મદદ કરશે. જો તેનાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તું તેના ઉપર ધ્યાન ન દે અને તું કાલથી કામ પર આવી જા. હું ઘરવાળાને કહી દઈશ કે તારી તબિયત બરાબર ન હતી, એટલા માટે તું કામ પર આવી શકતી નહોતી. હું વિચારવા લાગી. મને એવું લાગ્યું કે હું આ બાબતમાં કદાચ ખોટી પણ હોવું અને તે મને પોતાની દીકરી સમજતા હોય. તે કેટલા સારા છે, મારા લગ્ન માટે તે પૈસા પણ અલગ તારવી રહ્યા છે. ખરેખર હું જ પાગલ છું. તે તેની વિશે ન વિચારવાનું વિચારી રહી હતી. બીજે દિવસે ફરી વખત હું ત્યાં કામ ઉપર જવા લાગી. પન્નલાલ મને તેની પાસે બોલાવતા અને રૂપિયા આપી ઘૂંટણની માલિશ કરાવતા. ત્યારબાદ મને આવું કામ કરવું બિલકુલ સારું લાગતું નહોતું. ત્યારે પણ મારા કામ પર મારે મોડું થઈ જતું તો મને તે એક્સ્ટ્રા પૈસા આપતા અને તે પૈસા મારી મારી માને પણ નહોતા આપવા પડતા, એટલા માટે હું લાલચમાં આવી ગઈ. એક દિવસ હું માલિશ માલિકના ઘૂંટણની માલિશ કરી રહી હતી ત્યારે અચાનક રમેશના મમ્મી રૂમમાં આવી ગયા. હું મારી મજબૂરીમાં રોજ કામ કરવા માટે આવતી, પરંતુ એક મહિના પછી એવું થયું કે હું આખી રાત બૂમો પાડતી રહી, પણ મારો અવાજ સાંભળનારું કોઈ ન હતું. રમેશ પોતાના મમ્મી પપ્પા સાથે એક લગ્નમાં ગયો હતો અને રમેશની મમ્મીએ મારી માને ફોન કરીને કહ્યું કે અમે 2 દિવસ માટે બહાર જઈએ છીએ, એટલે 2 દિવસ માટે તમારી છોકરી દાદાની દેખભાળ કરવા માટે અહીંયા જ રહેશે અને તે ઘરનું બધું કામ કરશે અને તેના બદલામાં તેને અલગથી પગાર આપશે. મારી માં ખૂબ જ ખુશ થઈ ગઈ. તેણે મને કહ્યું કે માલિકના ઘરે ઘરનું બધું કામ કરજે, જમવાનું બનાવી દેજે અને માલિકની સેવા કરજે અને રાત્રે પણ ત્યાં રોકાઈ જજે. પરંતુ તેની વાત મને સારી લાગતી ન હતી. હું ખૂબ જ ડરી રહી હતી. મેં રમેશને બોલાવીને કહ્યું કે મને ખૂબ જ ડર લાગે છે. રમેશે કહ્યું કે મારા દાદાજી ખૂબ જ સારા માણસ છે, તારે ડરવાની કોઈ જરૂર નથી, તે તને પોતાની દીકરી સમજે છે. હું રમેશને કહી ન શકી કે મારી સાથે રોજ શું થાય છે. તેની ગંદી હરકત મને પરેશાન કરી રહી છે. હવે 2 દિવસ મારે તેની સાથે વિતાવવાના હતા. રમેશ અને તેનો પરિવાર લગ્ન માટે જતો રહ્યો. હું રસોડામાં જઈને જમવાનું બનાવવા લાગી. જમવાનું બનાવ્યા પછી માલિકે મને તેની પાસે બોલાવી અને કહ્યું, દીકરી, આજે મારી તબિયત વધારે ખરાબ છે, આજે તું મારા આખા શરીરની માલિશ કરી દે. તેણે ખીચામાંથી 2000 રૂપિયા કાઢ્યા અને મારા હાથમાં આપ્યા. હું હજી વિચારતી હતી ત્યારે કહ્યું, ચાલ પહેલા જમી લઈએ, પછી તું માલિશ કરી આપજે.
હું આખા દિવસના કામથી ખૂબ જ થાકી ગઈ હતી અને આજે આ આખી રાત મારે તેની માલિશ કરવાની હતી. શું હું માણસ નથી? મને પણ નીંદરની જરૂર છે. પરંતુ 2000 રૂપિયા જોઈને મારા મનમાં લાલચ આવી અને રમેશની વાત પણ યાદ આવી કે દાદાજી ખૂબ જ સારા માણસ છે, પરંતુ મને ન જાણે. મનની અંદર ખૂબ જ ડર લાગી રહ્યો હતો. મારું દિલ વિચિત્ર રીતે ધડકી રહ્યું હતું, કારણ કે આટલા મોટા ઘરમાં ફક્ત હું અને દાદાજી હતા. હું ડરતા ડરતા તેના રૂમની અંદર આવી. મારા શ્વાસ ખૂબ જ ઝડપથી ચાલવા લાગ્યા. જેવી હું રૂમમાં આવી એટલે દાદાજીએ રૂમની લાઇટ બંધ કરી દીધી અને ડીમ લાઇટ ચાલુ કરી અને પછી તેણે મને તેલની બાટલી આપી. પછી તેણે એવું કર્યું કે મારા હોશ ઉડી ગયા. તેની હાલત જોઈને મારી હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ. હું ધ્રુજવા લાગી. ધ્રુજતા હાથે હું તેને માલિશ કરવા લાગી. તે માલિશની મજા લઈ રહ્યા હતા અને તેની હાલત જોઈને મારા મોઢામાંથી ચીસ નીકળવી ગઈ. તે મને ડરેલી જોઈને હસવા લાગ્યા. હું બધે જ માલિશ કરી રહી હતી, કારણ કે તેણે મને કહ્યું હતું કે મારું પૂરેપૂરું શરીર દુખે છે. મારો જીવ મૂંઝાવા લાગ્યો. પરંતુ પન્નલાલે એક પણ વખત મને હાથ પણ ન લગાડ્યો. તેણે મારી સાથે કોઈ ખોટું કામ પણ ન કર્યું. લગભગ 2 કલાક માલિશ કર્યા પછી તેણે મને કહ્યું, હવે તું સૂઈ જા. હું રૂમમાંથી બહાર આવી, પરંતુ મારી અંદર એક અજીબ હલચલ થવા લાગી હતી. હું દરવાજાની બહાર ઊભી રહી. મારા શ્વાસ ઝડપથી ચાલી રહ્યા હતા. મારું મન ફરી વખત તે રૂમમાં જવા માટે આગ્રહ કરી રહ્યું હતું. મારી અંદર એક અલગ જ પ્રકારનો નશો થઈ ગયો હતો. આ કેવો જાદુ છે જે મારી ઉપર છવાઈ ગયો હતો? હું મારા રૂમ સુધી ન જઈ શકી. હું ફરી વખત તે રૂમમાં ગઈ. પન્નલાલ મને જોઈને હસવા લાગ્યા. તેણે કહ્યું, મારી પાસે આવ. અને પછી તે રૂમની અંદર જે થયું તે હું તમને જણાવી શકું એમ નથી. પન્નલાલે મને પોતાની જારમાં ફસાવી લીધી હતી. તેણે એવી રમત રમી હતી કે હું પોતે સામેથી તેની પાસે જાઉં. તે મને રોજ માલિશ કરવાને બહાને ચણ નાખતા હતા. અને પછી 2 દિવસ જ્યારે રમેશ અને તેના મમ્મી પપ્પા લગ્નમાંથી પાછા આવ્યા ત્યારે તેણે મને કહ્યું, હવે તું તારા ઘરે જા અને 2-4 દિવસ આરામ કરજે. મારી હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. હું બરાબર થાકને લીધે ચાલી પણ શકતી નહોતી. ઘરે ગયા પછી મને તાવ આવી ગયો. મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ હતી. જ્યારે મારી માએ મારી હાલત જોઈ તો તેને શક થઈ ગયો અને તે મને પૂછવા લાગી. તો હું જોર જોરથી રોવા લાગી અને તેને બધું જણાવી દીધું. મારી મા વારંવાર મને કહેતી હતી કે તે આ શું કર્યું, પરંતુ તેની પછી મારી માએ જે કર્યું તે હું ક્યારેય પણ ભૂલી નહીં શકું. તે સીધા જ માલિકની પાસે ગઈ અને કહેવા લાગી કે તે બધાને બતાવી દેશે કે મારી છોકરી સાથે પન્નલાલે શું કર્યું છે.
પન્નલાલ ખૂબ જ ડરી ગયા કારણ કે હું નાબાલિક હતી. તેણે કહ્યું કે તે મારા લગ્ન તેના પુત્ર એટલે કે રમેશ સાથે કરાવશે. પછી પન્નલાલે મને એક સારી સ્કૂલમાં દાખલ કરાવી અને મારું ભણવાનું ફરીથી શરૂ થઈ ગયું. હવે હું 19 વર્ષની થઈ ગઈ અને તેણે મારા લગ્ન રમેશ સાથે કરાવી દીધા. મારી જિંદગીની અંદર ખૂબ જ ખુશીઓ આવી ગઈ. જે ઘરની અંદર હું ક્યારેક કામ કરતી હતી, હું નોકરાણી હતી. આજે હું તે ઘરની માલિક બની ગઈ. લગ્નના એક વર્ષ પછી રમેશના દાદાજીનું મૃત્યુ થઈ ગયું, કારણ કે દાદાજીને કેન્સર હતું. એટલા માટે તેણે મારી સાથે આ સંબંધ બનાવ્યો. તે મરતા પહેલા ફરી એક વખત જીવવા માંગતા હતા. તેણે મારા નામ ઉપર ઘણી બધી મિલકત કરી દીધી. રમેશને મેં ક્યારે પણ બતાવ્યું ન હતું કે મારી અને દાદાની વચ્ચે શું થયું હતું, કારણ કે રમેશ પોતાના દાદાને એક સારા માણસ સમજતો હતો અને હું આ બધી વાત કરીને તેને દુઃખ પહોંચાડવાનું નથી માંગતી. હું પણ મારી જિંદગીના તે દિવસ ક્યારેય ભૂલી શકતી નહોતી. જ્યારે પણ મને તે દિવસો યાદ આવતા તો મને પન્નલાલની યાદ આવતી. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.